વિરમગામ, માંડલ અને દેત્રોજ તાલુકામાં યુજીવીસીએલની વીજ લાઇનના એલ્યુમિનિયમ વાયરોની થયેલી કુલ 10 ચોરીના કેસનો ભેદ ઉકેલી કાઢ્યો છે. જી હા, વિરમગામ ડીવાયએસપી ટીમ, વિરમગામ વિભાગ અને ahmedabad ગ્રામ્ય એલસીબીએ સંયુક્ત કાર્યવાહી કરી આંતરરાજ્ય ગેંગને ઝડપી પાડી. જે પ્રકારે બાતમી મળી આવી છે, મેલજ ગામ નજીક કેનાલ વિસ્તારમાંથી બે પિકઅપ ગાડીઓ અને સાથે ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી. તપાસ દરમિયાન પ્રતિ કિલોગ્રામ રૂપિયા 1000 મુજબ અંદાજે રૂપિયા 2,20,000 કિંમતના એલ્યુમિનિયમ વાયર સહિત કુલ રૂપિયા 7,86,720નો મુદ્દામાલ કબજે કરાયો છે. પોલીસે આરોપીઓ સામે વધુ તપાસ તેમજ કાયદાકીય કાર્યવાહી શરૂ કરી છે. વધુ વિગતો સાથે પરેશ નાયક અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે ફોન લાઈન પર. પરેશ, જે પ્રકારે યુજીવીસીએલની વીજ લાઇનના વાયર ચોરી કરતી ગેંગ ઝડપાઈ છે, પોલીસની આ કડક કાર્યવાહી, શું વધુ અપડેટ્સ?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો વિરમગામ, માંડલ અને દેત્રોજ તાલુકાના વિસ્તારમાં યુજીવીસીએલની વાયરની ચોરી કરતા આંતરરાષ્ટ્રીય ગેંગ ahmedabad ગ્રામ્ય એલસીબી અને વિરમગામ ડિવિઝન કચેરી ટીમે ઝડપી પાડી છે. આ કાર્યવાહી સરકારી સંપત્તિને થતું નુકસાન અને ખેડૂતોને વીજ પુરવઠામાંથી થતી અડચણો અટકશે. વિરમગામ, માંડલ તેમજ દેત્રોજ તાલુકાના વીજ વાયર ચોરીના સતત બનાવને કારણે ખેડૂતોને સમયસર વીજળી મળતી ન હતી. આ ગંભીર ગુનાનો ભેદ ઉકેલવા માટે નાયબ police અધિક્ષક તપન ડોડિયા દ્વારા એક ટીમ બનાવવા તપાસ શરૂ કરાઈ હતી, જેમાં ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન રિસોર્સિસ ને આધારે મળતી માહિતી મુજબ 20 જાન્યુઆરી 2026ના રોજ મેલેજ ગામની સીમમાં કેનાલની પાળ પર બે બોલેરો પિકઅપ વાહનોની ચોરી કરેલા એલ્યુમિનિયમ વાયરની અદલાબદલી થઈ રહી હતી. ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચી પંચોની હાજરીમાં કાર્યવાહી કરી હતી અને police દ્વારા GJ 2 AT 8916 અને GJ 1 FT 4959 નંબરની બે પિકઅપ બોલેરો સાથે ચાર આરોપીને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીમાં ભવાનસિંહ ઉર્ફે રાજુ ભરતભાઈ શર્મા, કાલુલાલ ગુર્જર અને સુરેશચંદ્ર ગુર્જરનો સમાવેશ થાય છે. ચારે આરોપીને ઝડપી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જી.
બિલકુલ પરેશ, માહિતી બદલ આપનો આભાર.